ભગવાન ચંદ્રમાએ રોહિણી નક્ષત્રમાં પ્રવેશ કર્યો અને એ સમય પરમાત્મા ઠાકોરજીનું પ્રાગટ્ય થયું. ભગવાન પધાર્યા. આકાશમાં એટલા બધા વાદળાઓ હતા, ચંદ્રમા ક્યાંય દેખાતા જ નહોતા. ચારેય બાજુ આમ વાદળાઓ, આમ ચંદ્ર દેખાય નહીં. ચંદ્ર બધાને કહે, એ ભાઈ આઘા ખસો ને, મારો વારો આવ્યો છે, માંડ કરીને. કેમ કે ભગવાન રામ સૂર્યવંશમાં પ્રગટ થયા. બપોરના 12 વાગે ભગવાન રામ પધાર્યા. એમણે સૂર્યને મહાત્મા સૂર્યને લાભ આપ્યો. આ કૃષ્ણએ મને લાભ આપ્યો છે, તમે એક બાજુ જાઓ ને. પણ કોઈ કોઈનું સાંભળે નહીં. વરસાદ એટલો વરસે, ચારે બાજુ પાણી અને કીચડ. અને બ્રહ્મના બાપ વસુદેવજી મહારાજ બ્રહ્મને માથે લઈને નીકળે. અંધારું હતું. એવા સમયે શેષનાગ દોડતા દોડતા આવી અને ભગવાન ઉપર છત્ર છાયા કરી અને સાથે સાથે આકાશમાં વીજળીઓ થઈ, એના અંજવાળાની અંદર બ્રહ્મ ચાલ્યા જાય છે. વસુદેવજી ધીરે ધીરે માર્ગ શોધી ગોકુળ તરફ આગળ વધ્યા. યમુનાજીને અતિશય આનંદ થયો. પેલો સ્પર્શ ભગવાન યમુનાને કરાવી પ્રભુ ગોકુળ પધાર્યા. યશોદાના ગૃહની અંદર ભગવાન પધાર્યા. પેલી માયાએ કાળ કંસને કહ્યું કે તારો કાળ જન્મી ચૂક્યો છે. અને પછી બાબા નંદના ઘરે સરસ મજાનું એ ઉત્સવ ઉજવાય છે. નંદ બાબાએ બ્રાહ્મણોને બોલાવી બોલાવીને દાન આપ્યા છે.
ભાગવતજીમાં લખ્યું છે કે ભગવાન ઠાકોરજીના પ્રાગટ્ય સમયે નંદ બાબાએ બ્રાહ્મણોને 2 લાખ ગાયો દાનમાં આપી છે. બે ચાર નહીં, 2 લાખ ગાયો દાનમાં આપી છે. નંદસ્વાત્મજ ઉત્પન્ને જાતહલાદો મહામના.
आहूय વિપ્રાન વેદજ્ઞા સ્નાતઃ શુચિરલંકૃત.
તમારી પાસે સંપત્તિ હોય પણ જો તમારું મન મોટું ન હોય તો તમે સંપત્તિ કોઈને આપી ન શકો. નંદ બાબાએ 2 લાખ ગાયો દાનમાં આપી એનું એકમાત્ર કારણ હતું, નંદ બાબા ભગવાનના પ્રાગટ્યના એ સમાચાર સાંભળીને મહામના થઈ ગયા. માણસ સંપત્તિથી મોટો થાય એ પર્યાપ્ત નથી, માણસ પોતાના મનથી મોટો થાય. એટલે ભગવાન વ્યાસજીએ કહ્યું, નંદસ્ત્વાત્મજ ઉત્પન્ને જાતાહ લાદો મહામના. મન મોટું થાય, અને આ દુનિયામાં જેનું મન મોટું છે એને જ દુનિયા પ્રણામ કરે, એને જ દુનિયા આમ એની જીભથી વાગોળે છે, ભાઈ ફલાણા ભાઈ તો બહુ મોટા મનના છો. બાકી સંપત્તિ તો બધા પાસે હોય, મન મોટું થવું એ બહુ અઘરું છે. દુનિયામાં સંપત્તિવાન માણસ દાન આપે એ ભગવાનને ગમે છે, પણ સંપત્તિ ન હોવા છતાં પણ જે પોતાના દાન દેવાની ઈચ્છા ધરાવતા માણસ પરમાત્માને બહુ ગમે છે. કશું જ ન હોય, કાંઈ જ ન હોય અને માણસ લોભ કરે એ ભગવાનને નથી ગમતો, પણ બહુ બધું ધન હોવા છતાં પણ લોભ કરે એ ભગવાનને જરાય નથી ગમતો. મારી પ્રાર્થના છે આપ સૌને, જિંદગીમાં કર કસર કરજો પણ લોભ ન કરતા ક્યારેય. પરમાત્માએ જે આપણને આપ્યું છે એનો સદુપયોગ થાય.
નંદ બાબા મોટા મનના બન્યા. ભગવાનનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, બ્રાહ્મણોને દાન આપ્યા છે, પિતૃઓનું શ્રાદ્ધ કર્મ કર્યું છે, નંદી શ્રાદ્ધ કર્યું છે. એ નાંદી શ્રાદ્ધમાં પિતૃઓનું તર્પણ થાય. સંતતિ અને સંપત્તિ આ પિતૃઓની કૃપાથી પ્રાપ્ત થાય છે. માટે પિતૃઓને રાજી કરીએ. આપણા પૂર્વજો રાજી થાય એવું કામ કરીએ. મનથી થોડી વાર જો આ નંદ મહોત્સવની યાત્રા કરીએ તો મનથી નંદ બાબાના ગોકુળમાં જઈએ, જ્યાં વેદ ગર્ભમાં યશોદાના વાત્સલ્યથી વર્ષામાં નાહવા આવ્યા છે. પરમાત્મા આવ્યા અને નંદ બાબાએ મોટા મનવાળા બની દાન આપ્યું, સૌ લોકોને બોલાવ્યા, પ્રભુ પ્રગટ થયા એટલે. અને આમ પણ ભગવાન તો આપણને ખાલી આપણી દ્રષ્ટિમાં આવતા નથી, બાકી તો બધે જ છે. સબ ઘટ મેરો સાઈયા, ખાલી ઘટ નહીં કોઈ, બલિહારી ઉસ ઘટ કી જા ઘટ પરગટ હોય. પરમાત્મા જ્યાં પ્રગટ થાય છે, પરમાત્માનો આપણને અનુભવ થાય છે, એ એનો અનુભવ તો કરાવ્યા જ કરે છે અને એ છે એની હાજરી તો એ અચૂક આપ્યા કરે. પરિવારના સભ્યો મને મળવા આવ્યા ત્યારે કહેતા હતા કે દાદા, જ્યારે આ મંદિરનું કામ ચાલતું હતું ને અહીંયા બધું આ બધું ડેકોરેશન ચાલતું હતું, ત્યારે પણ વાસુકી દાદાનું જે સ્થાન છે ત્યાં દાદાએ પ્રત્યક્ષ બધાને દર્શન આપ્યા છે. ગઈકાલની ઘટના મને કહેતા હતા કે રસોડામાં પણ ગઈકાલે દાદાએ હાજરી આપીને બધાને દર્શન આપ્યા. શ્રદ્ધાનો જો હોય વિષય તો પુરાવાઓની જરૂર નથી. તમને શ્રદ્ધા હોવી જોઈએ અને આ પરગણાના લોકોને તો શ્રદ્ધા છે જ.
બધા જ લોકોને વાસુકી દાદાના મંદિરમાં એની પૂજામાં આપ સૌને બહુ શ્રદ્ધા ટકેલી છે. તો પરમાત્માનો ઉત્સવ ઉજવાતો હતો. મહાપુરુષો તો એમ કહે છે કે નંદ બાબાએ પોતાના જે સંપત્તિથી ભરેલા જે ભંડાર હતા એના દરવાજા ખોલી નાખ્યા અને લોકોને કહ્યું કે તમારે જેટલું જોતું હોય એટલું અહીંયાથી લઈ જાઓ. નંદ બાબાના આંગણે ઉત્સવ ઉજવાયો. અને મોટા મનવાળા ત્યારે જ બનાય જ્યારે આનંદ ભીતરમાંથી પ્રગટ થાય, તમને આનંદ આવે. મોટું મન એટલે ખાલી સંપત્તિ જ વાપરી શકીએ એને મોટું મન નહીં. આ સંસારમાં તારા અને મારાનો ભેદ મટી જાય એનાથી મોટું મન આ સંસારમાં બીજું કોઈ નથી. આ તારું, આ મારું, અમે, આ તમે, આ બધું મટી જાય એ સૌથી મોટું મન છે. નંદ બાબાએ આખા ગામને પોતાના ઘરે બોલાવ્યા, બધાને આમંત્રણ આપ્યું. જેમાં દાદલ પરિવારે જાહેર આમંત્રણ આપ્યું છે, ખાલી અમારા જ પરિવારના લોકો નહીં, આ કથામાં ગમે તે આવે બધાને છૂટ. આને મોટું મન કહેવાય. સંપત્તિ જ વાપરવી એ ખાલી મોટું મન નથી, બધાને સાથે લઈને ચાલવું એ પણ એક મોટું મન છે. બધાનો વિચાર કરવો એ પણ મોટું મન છે. સૌ લોકો પોતપોતાની યથાશક્તિ મુજબ ભેટ સોગાદ લઈને આવ્યા. નંદ બાબાએ દાન પુણ્ય કર્યા. દાન અને પુણ્ય, દાન કરવા માટે ત્રણ વસ્તુ બહુ અગત્યની છે.
કશું આપવા માટે ત્રણ અવસ્થાઓ, ત્રણ વસ્તુઓ જોવી. દેશે કાલે જ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ સ્મૃતમ. હવે આપણને થાય દાન દેવામાં ત્રણ વસ્તુ જોવાની. હા, બાકી તમે આરું આપેલું દાન પણ હાવ નિષ્ફળ જાય. તમને ખબર હોય કે આ માણસની ગરીબી એની કુટેવોને લઈને આવી છે, આ માણસની અંદર આ પરિસ્થિતિ પોતાના વ્યસનોને લઈને આવી છે, અને છતાંય પણ તમે જો એને દાન કરો અને એ દાનથી પોતે માણસ વળી પાછો વ્યસન કરે, એ વ્યસનના નશામાં પોતાના પરિવારના લોકોને, અન્ય લોકોને જો પીડા આપે, તો એ બધા જ પાપના ભાગીદાર તમે બનતા જાઓ છો. એટલા માટે કહ્યું કે જ્યારે પણ દાન દેવાનો વારો આવે ત્યારે દેશે કાલે ચ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ શ્રુતમ. દાન દેવાનો સમય આવે ત્યારે ત્રણ વસ્તુ જોવી. દેશ એટલે કે સ્થળ જોવું. તમે દાન ક્યાં આપો છો? સ્થળનું બહુ મહત્વ છે, સ્થાનનું બહુ મહત્વ છે. રણમાં જઈને તમે ગમે તેટલું મોંઘામાં મોંઘું બિયારણ તમે વાવી આવો તો ત્યાં ઉગે ખરું? હાલો, જાગો ગ્રાહક જાગો. રણમાં તમે બિયારણ વાવો તો ત્યાં ઉગે ખરું કાંઈ? ગમે તેટલી મહેનત કરો ને રણમાં ઉગે નહીં. કેમ કે ત્યાં એને લાયક ધરતી નથી. તો એમ દાન દેવું હોય તો યોગ્ય ભૂમિ જોવી જોઈએ, યોગ્ય સ્થાન જોવું જોઈએ, યોગ્ય સમય જોવો જોઈએ. અને સૌથી અગત્યની વાત કરી, સારી જગ્યા જુઓ, સારો સમય જુઓ, પણ સારી પાત્રતા જોઈને પછી દાન આપવું. સમય અને પાત્રની બહુ મર્યાદા, સ્થાનની બહુ કિંમત છે. જે વસ્તુ જ્યાં શોભતી હોય ત્યાં જ શોભે. સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ, આ પણ ભગવાનનું નામ છે. અને હે રામ હે રામ, આ પણ ભગવાનનું નામ છે. પણ કોઈ માણસનું મૃત્યુ થયું હોય તો ન્યા જઈને એમ ન બોલાય સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ, નહીં તો એ પણ ભગવાનનું જ નામ છે. અને કોઈના લગ્ન ચાલતા હોય તો ન્યા માંડવે જઈને એમ ન બોલાય રામ બોલો ભાઈ રામ. આપણે ત્યાં સ્થાનનું મહત્વ છે.
સમયનું મહત્વ છે, પાત્રની મહત્તતા છે. તમારો બાળપણનો મિત્ર જેની હારે તમે 5, 10, 15 વર્ષ વિતાવ્યા હોય અને એ પછી એ બાર ગામ જતો રહે પોતાના વ્યવસાય માટે અને વર્ષો પછી તમને મળે તો તમે એના ખંભા ઉપર હાથ રાખી એની પેટ થાબડીને કહી શકો, ભલા માણસ ક્યાં હતો આટલા વખતથી, મળ્યો નહીં કોઈ દી. પણ તમે જે કોઈ મહાપુરુષના ચરણની સેવા કરી 5, 7, 10 વર્ષ અને એ મહાત્માજી તમને કશું કીધા વગર નીકળી જાય અને 10-15 વર્ષ પછી મળે તો એની પીઠ થાબડી ન કહેવાય મારે મહારાજ ક્યાં હતા તમે અત્યાર સુધી. એના પગ પકડીને કહેવું પડે, બાપજી તમે ક્યાં હતા અત્યાર સુધી. આપણે ત્યાં પાત્રની મહત્તા છે. કેવું પાત્ર છે? તો દેશે કાલે ચ પાત્રે ચ તદ્દાનમ સાત્વિકમ શ્રુતમ. આ સંસારમાં સ્થાનમાં, યોગ્ય સ્થાનમાં દાન દેવાય, યોગ્ય સમયે દાન દેવાય અને યોગ્ય વ્યક્તિને દાન દેવાય તો તમારું દાન સાત્વિક દાન થઈ જાય છે. અને મારે તો એટલું જ કહેવું છે કે અત્યારે તમારા પરિવારમાં આ ચાલતો ઉત્સવ, સ્થાન પણ પવિત્ર છે, સમય પણ પવિત્ર છે અને જે પાત્રમાં તમે દઈ રહ્યા છો એ પાત્ર પણ બરાબર થઈ રહ્યું છે. એક વ્યક્તિ કદાચ આટલો મોટો દાખલો કરે તો કેટલી સંપત્તિ જોઈએ, પણ આખો પરિવાર ભેગો મળીને કંઈક આવો દાખલો કરે તો બધાના ભાગમાં કેટલું કેટલું આવે. આપણી કહેવત છે, જાજા હાથ રળિયામણા. સંઘે શક્તિ, સંઘમાં જે શક્તિ છે એ એકલામાં નથી. શેરડીના એક બે રાડા તમારા હાથમાં હોય તો આમ તોડી નાખો ગોઠણ મારીને, પણ આખો ભારો બાંધીને આપે તો પછી એ ન તૂટે. દ્રાક્ષ પોતાની ડાળ સાથે ચીપકેલી હોય તો એ જે આખી લૂમ છે એની કિંમત અલગ થાય અને એ દ્રાક્ષ જુદી પડી જાય, હોય એની જ, પણ એની કિંમત એ અલગ થઈ જાય. સાવરણી જો પોતાની સળીઓને આમ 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 પોતે એક સાથે રહે તો પોતે કચરો કાઢે, પણ જો એ જ સાવરણી જુદી પડી જાય તો પોતે કચરો થઈ જાય. આ કથાઓ આપણને સંદેશો આપે છે કે જે પરિવારની ભાવનામાં જે તાકાત છે એ એકલામાં તાકાત નથી. આખા પરિવારે ભેગા મળીને આ katha કરી એટલે લોકો આની પ્રશંસા કરે છે, લોકો આની નોંધ લે છે કે ભાઈ આખા પરિવાર બહુ મોટી katha કરી હો. લોકોએ સમજદારી પોતાની અહીંયા બહુ નોંધાવી.
આયોજક પરિવાર, આયોજક કમિટી જે નિર્ણય કરે એ નિર્ણયને આખો પરિવાર વળી પાછો સ્વીકારી લે છે. આ બહુ અગત્યની વાત છે. નકર 5 લોકો આમ કમિટીમાં આગળ હોય અને એ લોકો નિર્ણય કરે તો આખા સમાજમાંથી 2-5 લોકો તો એવા હોય જ કે જેને વિરોધ થાય છે. પણ આખા પૂરા આપણા આ સમાજે, આપણા પૂરા પરિવારે, આયોજક પરિવારના વ્યક્તિઓ જે નિર્ણયો કરે એ નિર્ણયને માન્ય રાખી અને આ આપણું આ katha કેવી રીતે પ્રેમથી પ્રસન્નતા સાથે સંપન્ન થાય એમાં બધાએ હા ભણી, એ પણ બહુ મોટી વાત છે. નહીં તો આટલા મહેમાનો આવે, પેલા સોફામાં બેહવાને લાયક હોય એને ક્યારેક પાછળ બેહવાનો વારો આવે, છતાં પણ બધાએ સહજતાથી એ વાતને સ્વીકાર કરે છે. એટલા માટે આ katha પ્રસન્નતા સાથે થઈ રહી છે. નંદ બાબાએ ખૂબ દાન આપ્યા. ગોપીઓ ભગવાનના દર્શન કરવા માટે થઈ અને નંદ બાબાના આંગણે આવે. બ્રાહ્મણોએ સંતાન ગોપાલના પાઠ કર્યા છે. એક બ્રાહ્મણ તો એવા હતા કે નંદ બાબાના ઘરે દીકરો થયો, આનંદિત થઈ ગયા. એના પત્નીએ પૂછ્યું કે બાબા, નંદની ઘરે દીકરો થયો અને તમે કેમ આટલા બધા આમ હરખાઈ જાઓ છો, તમે કેમ આટલા બધા ખુશ છો? તો કહે છે કે ભગવાને મારી પ્રાર્થના સાંભળી. એટલે શું? તો કે મેં યમુનાના કિનારે બેસીને સંતાન ગોપાલના પાઠ કર્યા ને તો નંદ બાબાના ઘરે દીકરો થયો. મારા પાઠનું ફળ મેં નંદ બાબાની ઘરે દીકરો થાય એના માટે આપી દીધું. પત્ની કે અરે આપણી ઘરે સંતાન નથી એના માટે પાઠ ન કર્યા, બ્રાહ્મણે નંદ બાબાના ઘરે દીકરો થાય એના માટે પાઠ કર્યા, એટલા માટે નંદ બાબા આનંદિત થયા. બ્રાહ્મણો આનંદિત થયા, ખૂબ વધાઈ આપી છે બાબા નંદને. માં યશોદા કેટલી ભાગ્યશાળી કે બ્રહ્મ એના ખોળામાં આવી અને સૂતા છે. પરમાત્માની કૃપા થાય તો બધું જ સુલભ થઈ જાય. માં યશોદાનો બધો જ યશ મંડ્યા ગાવા લોકો, અને ભગવાન જેના ઉપર કૃપા કરે એનો યશ આખી દુનિયા ગાય જ. જા પર કૃપા શ્રી રામ કી હોઈ, તા પર કૃપા કરે સબ કોઈ. જેના ઉપર ભગવાન કૃપા વરસાવે એને પછી આખી દુનિયા એના ઉપર પ્રેમ વરસાવે. માં યશોદા.